અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેનાથી બુલેટિનની શરૂઆત કરીએ તો Ahmedabad શહેરમાં ગુનાખોરી ડામવા માટે પોલીસ કમિશનરની બેઠક મળી છે. પોલીસ કમિશનર દ્વારા બેઠક યોજવામાં આવી છે. ક્રાઇમ બ્રાન્ચ ખાતે આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. જે રીતે ગુનાખોરી વધી રહી છે તો સાથે અસામાજિક તત્વોનો જે રીતે તરખાટ જોવા મળી રહ્યો છે, ત્યારે પોલીસ કમિશનર દ્વારા બેઠક યોજવામાં આવી છે. પોલીસ કમિશનરે પોલીસ કર્મી અને અધિકારીઓ સાથે ચર્ચા કરી ગુનેગારો શા માટે બેફામ થયા તે મુદ્દે પોલીસ કમિશનરે પોલીસ કર્મીને સવાલ પૂછ્યો હતો. શહેર પોલીસ કમિશનરે મોટા ભાગે કોન્સ્ટેબલોની આંતરિક બદલી કરી હોવાનું પણ માલુમ પડી રહ્યું છે. ત્યારે Ahmedabad શહેરમાં ગુનાખોરી ડામવા માટે પોલીસ કમિશનરની બેઠક મળી છે. જે રીતે એક પછી એક અલગ અલગ જગ્યાએથી અસામાજિક તત્વોનો તરખાટ જોવા મળી રહ્યો છે, ત્યારે પોલીસ વિભાગ એક્શન મોડમાં જોવા મળી રહ્યું છે. તો આ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા વિરેન્દ્ર ભાટી અમારી સાથે જોડાઈ ગયા છે, તેમની પાસેથી વિગતો મેળવી લઈએ. વિરેન્દ્ર, જે રીતે Ahmedabadની સ્થિતિ જોવા મળી રહી છે, અસામાજિક તત્વોનો તરખાટ, ત્યારે પોલીસ કમિશનરની બેઠક કયા મહત્વના નિર્ણય લેવાય તેવી શક્યતાઓ લાગી રહી છે?
બિલકુલ ધ્વની કે Ahmedabad શહેર પોલીસ કમિશનર દ્વારા આજરોજ Ahmedabad ક્રાઇમ બ્રાન્ચ ખાતે બેઠક યોજવામાં આવી હતી ને આ બેઠક હમણાં જ પૂર્ણ થવાઈ છે. સમગ્ર વિગતવાર Ahmedabad શહેર પોલીસ કમિશનર દ્વારા ક્રાઇમ બ્રાન્ચના ઉચ્ચ અધિકારીઓથી લઈને નાના કક્ષાના પોલીસ કર્મચારીઓ સાથે પણ મિટિંગ યોજવામાં આવી હતી ને સમગ્ર ઘટનાક્રમ એટલે કે Ahmedabad શહેરની અંદર દિવસે ને દિવસે જે અસામાજિક તત્વોનો આતંક વધતો જોવા મળી રહ્યો છે તે સંદર્ભે આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. તેની સાથે સાથે જો વાત કરવામાં આવે તો રાજ્યના પોલીસ વડા જે વિકાસ સહાય છે તેમના દ્વારા પણ સો કલાકની અંદર તે તમામ જે ગુનેગારો છે, જે અસામાજિક તત્વો છે તેમના દ્વારા જે ખૂબ જ ગંભીર ગુનાઓ વધુમાં આચરેલા હોય તે તમામ લોકોનું લિસ્ટ તૈયાર કરવાનું કહેવામાં આવ્યું હતું ને તે Ahmedabad શહેર પોલીસ દ્વારા તે લિસ્ટ તૈયાર કરી દેવામાં આવ્યું છે. ટોટલ અગિયારસો થી વધુ આ જે ગુનેગારો છે તેમનું લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું છે અને સમગ્ર જે લિસ્ટ તૈયાર કરવાની જવાબદારી છે તે Ahmedabad શહેર પોલીસ કમિશનર દ્વારા Ahmedabad ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવી હતી. બીજી બાજુ જો વાત કરવામાં આવે ધ્વની તો હાલ છે તે ઉચ્ચ અધિકારીઓ સાથે શહેર પોલીસ કમિશનર જીએસ મલિક દ્વારા જે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું તે બેઠક થોડી વાર પહેલા જ પતી છે ને હમણાં જ શહેર police commissioner Ahmedabad crime branch ખાતે રવાના થાય છે. બીજી બાજુ જે પોલીસ સૂત્રો છે તેમની પાસેથી જે માહિતી પ્રાપ્ત થઈ છે તેની જો વાત કરવામાં આવે ધ્વની તો શહેર પોલીસ કમિશનર દ્વારા નાના નાના મુદ્દાઓ ઉપર પણ ચર્ચા કરવામાં આવી હતી અને જે પોલીસ કર્મીઓ હતા તેમની સાથે વાત કરવામાં આવી હતી કે ગુનાખોરી આટલી ખૂબ જ વધવાનું કારણ શું હોઈ શકે છે, તો તેની પાસેથી તેવું પણ જાણવા મળી રહ્યું છે કે Ahmedabad શહેર પોલીસ કમિશનર દ્વારા થોડાક સમય અગાઉ જે બદલીઓનો દોર શરૂ કરવામાં આવ્યો હતો ને તેની અંદર ખૂબ જ ઘણી બધી Ahmedabad ક્રાઇમ બ્રાન્ચમાંથી આંતરિક બદલીઓ પણ કરવામાં આવી હતી. તે બદલીઓના કારણે પણ ગુનાખોરી વધી હોય તેવું હાલ પ્રાથમિક રીતે જાણવા મળી રહ્યું છે. બીજી બાજુ જો વાત કરવામાં આવે તો અસામાજિક તત્વોનો આતંક છે તે શહેરની અંદર દિવસે ને દિવસે વધતો જોવા મળી રહ્યો છે ને એક બાજુ જે અસામાજિક તત્વો છે તે સ્થાનિક પોલીસ હોય, એજન્સીઓ હોય, તમામ લોકોને પડકાર ફેંકતા હોય તેવું પ્રાથમિક રીતે લાગી રહ્યું છે.
જી બિલકુલ, આભાર વિરેન્દ્ર સમગ્ર માહિતી આપવા બદલ.